મિત્રો, આપણે આજે નારાયણભાઈ કલ્યાણભાઈ નાવડિયાને મળી રહ્યા છીએ. એમની જન્મ તારીખ 1 એપ્રિલ 1952, અભ્યાસ સ્નાતક છે, વ્યવસાય ઉદ્યોગકાર છે. અને આપણે જે પુસ્તક ઉપર વાત કરવાના છીએ તે પુસ્તક અંકિત દેસાઈ લિખિત લીડરશીપ પર્વ, આ પુસ્તક વિશે આપણે વાત કરવાના છીએ. આપણે નાવડિયા સાહેબનો પરિચય મેળવીએ તો નારાયણ સાહેબ આમ તો અંકલેશ્વરમાં નિવાસ કરે છે, એમનો પરિચય ખૂબ આપવાની જરૂર નથી, કારણ કે ભરૂચનો દરેક નાગરિક લગભગ એમના નામથી પરિચિત હશે. આપણે વિચારીએ તો અંકલેશ્વર એ દુનિયામાં મોટા મોટી જીઆઈડીસી છે અને એ જીઆઈડીસીના તમામ સંગઠનોમાં એમણે પોતાનો સિંહ ફાળો આપ્યો છે. એ ઉપરાંત માનવ મંદિર ટ્રસ્ટ, શિક્ષણનું ક્ષેત્ર, આરોગ્યનું ક્ષેત્ર, સમાજના ક્ષેત્રે, પર્યાવરણના ક્ષેત્રે એમણે ખૂબ બહોળું કામ કર્યું છે. આમ તો એમની જવાબદારીઓનું લિસ્ટ ખૂબ લાંબુ છે, પણ હું આ ટૂંકમાં એમનો પરિચય આપવાનો પ્રયત્ન કરું છું. આપણી શાળાએ લગભગ 250 જેટલા પુસ્તક સંવાદ પૂર્ણ કરવા આવ્યા છે, ત્યારે આ એક નવું પુસ્તક આપણે જરા જુદી રીતે મૂકી રહ્યા છીએ અને ચર્ચાના સ્વરૂપમાં આપણે લઈ જઈશું. આ પુસ્તક અંકિત દેસાઈ લિખિત છે અને એ પુસ્તકનું નામ છે લીડરશીપ પર્વ પ્રારંભ. સર પાસેથી એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આ પુસ્તકને એમણે કેવી રીતે જોયું છે. તો સર, હું શરૂ કરું છું આપનો પહેલો પ્રશ્ન. આપને આ પુસ્તક કેવી રીતે પ્રાપ્ત થયું?
મહેશભાઈ, આમ તો પુસ્તકો સાથે મને એનો પ્રચાર અને પ્રસાર માટે હું સારા પુસ્તકો ક્યાં ક્યાં અવેલેબલ હોય છે એ જેટલા પુસ્તક વિક્રેતાઓ છે એની વેબસાઇટ જોતો હોઉં અથવા તો મિત્રો સાથે વાત કરતો હોઉં ત્યારે આની માહિતી મેળવતો હોઉં છું. એવી જ માહિતી મને ભાવનગરની બુક પ્રથા નામની સંસ્થાની અંદર આ બુકનો ક્યાંક એક ફેસબુક પર થોડો બેક પેજનો રિવ્યુ અને કંઈક લખેલું આવ્યું અને કોઈક મિત્રે પણ એમાં એ લખ્યું હતું, એ મેં જોયું અને પછી એ પુસ્તકનું આ બુક પ્રથાના વેબસાઇટ ઉપર મેં એની ફેસબુક પર એના પાછલું પેજ એનું વાંચ્યું અને ભીષ્મ પિતામહ અને યુધિષ્ઠિરના સંવાદની વાત આવી અને એ સંવાદની અંદર ખાસ કરીને અત્યાર સુધી લીડરશીપની જ્યારે વાત આવતી હોય, 40 વર્ષથી જાહેર જીવનમાં કામ કરું છું, ઉદ્યોગો સાથે કામ કર્યું, શિક્ષણનું કામ કર્યું, આરોગ્યનું કામ કરીએ, આ બધું કામ કરીએ છીએ, પણ એમાં પહેલીવાર મને પોતાને એવું લાગ્યું કે ભાઈ, આપણે 40 વર્ષોમાં કરીએ જે કંઈ કર્યું એ બરાબર કર્યું છે કે નહીં, એનું મૂલ્યાંકન આમ સતત કાયમ માટે વિચાર આવ્યા કરે. અને એ વિચારમાં આ પુસ્તકમાં કંઈક મને એવું લાગ્યું કે આમણે જે કંઈ વાત કરી છે ભીષ્મ પિતામહે, શું એ આપણે જીવનમાં એવું કંઈ કરી શક્યા છીએ કે નહીં, એવું વિચાર આવ્યો. અને પછી અમારા એક મિત્ર ચંદુભાઈ કોઠિયા છે, એમની ભત્રીજીના લગ્ન હતા. એમણે ઘણા બધા એમના મિત્ર રાજકીય આગેવાનો જે લીડર છે એ અને સરકારી અધિકારીઓને આમંત્રણ આપેલા. તો એમને મને મળવા આવ્યા અને મને કહ્યું કે આ બધા આગેવાનો આવે ત્યારે આપણે એમને કંઈક, મારે લગ્નમાં આવે ત્યારે રિટર્ન ગિફ્ટ આપવી છે, તો શું આપું? એટલે મેં એમને પુસ્તક આપવાનું કહ્યું. મને કે કયું પુસ્તક, તમે કોઈ મંગાવીએ. એટલે મેં એમને કહ્યું કે ભાઈ, આપણી પાસે મને અત્યારે જે શ્રેષ્ઠ, કારણ કે આ બધા જે પદ ઉપર બેઠા છે, જે સ્થાન ઉપર છે, એમને શોભે એવું એક પુસ્તક છે આ લીડરશીપ પર. મેં એનું પાછલું બેક પેજ વાંચ્યું છે, આખું તો મેં વાંચ્યું નથી, પણ બેક પેજ વાંચ્યા પછી મને એવું લાગે છે કે આ એક આપવા જેવું પુસ્તક છે અને આપણે મંગાવીએ. મને કે ક્યાંથી મળશે? એટલે મેં કહ્યું બુક પ્રથામાંથી આપણે મંગાવીએ. અને એમણે ઓર્ડર આપ્યો અને 10 પુસ્તકો આવ્યા, બધા મિત્રો આવ્યા, એમને આપ્યા. પણ એક પુસ્તક વધ્યું તો બીજા દિવસે આવીને મને પણ આપી ગયા અને મને આખું પુસ્તક પછી વાંચવાનો લાભ મળ્યો અને એ પુસ્તક મેં સંપૂર્ણપણે વાંચ્યું.
સર, આપનું સ્નેહાળ અને પ્રેમાળ વ્યક્તિત્વમાં અમે લીડરશીપના ઘણા ગુણો જોઈ શકીએ છીએ, પણ તમને લીડરશીપના પુસ્તકો તમે પણ જોયા હશે, ઘણી સેમિનાર પણ એટેન્ડ કર્યા હશે, પરંતુ આ જ પુસ્તક તમને સર્વશ્રેષ્ઠ લાગ્યું એની પાછળના એક બે કારણો મને જણાવશો?
મહેશભાઈ, આમાં તો સામાન્ય રીતે ઉદ્યોગોનું 40 વર્ષથી પ્રતિનિધિત્વ કરતો હોય એટલે મેનેજમેન્ટના ઘણા બધા પુસ્તકો મારી પાસે છે, મેં વાંચ્યા પણ છે. એની શૈલી, લખવાની શૈલી અને એની ભાષા એટલી બધી ઉચ્ચ કક્ષાની હોય છે કે સામાન્ય રીતે આપણે એને વ્યવહારની અંદર મૂકવી કે વાત કરવી લોકો સમક્ષ, એ બધું મને પોતાને એવું કાયમ ઘણી વાર લાગે કે આ બધા પુસ્તકો વાંચવા બહુ અઘરા છે. પણ આ પહેલું પુસ્તક એવું હતું કે એટલી સરળ અને સાદી ભાષાની અંદર એકદમ આપણને વાંચવાનું મન થાય એવી ભાષામાં લખાયેલું પુસ્તક છે. કોઈ પણ, એટલે હું ઘણીવાર મારા મિત્રોને કહું છું, બધાને મેં કહ્યું પણ છે અને ઇવન મારા એસોસિએશનની અંદર પણ મેં કહ્યું કે ભાઈ, આ પુસ્તકો વાંચી, આ મંગાવી અને મેનેજમેન્ટ કમિટીના બધા જ સદસ્યોને તમે આપો અને બધા વાંચે અને પછી આપણા એના ઉપર મંથન કરીએ કે આપણે જે દિશામાં કામ કરીએ છીએ એ ખરેખર જો આપણે મહાભારતને આટલું બધું ઉત્તમ આપણું પુસ્તક, ધાર્મિક પુસ્તક માનતા હોય, મેં તો અત્યાર સુધી એને વાર્તા સ્વરૂપે જ વાંચ્યું છે, એને એક ચિંતન સ્વરૂપે એક દિવસ મહાભારત મેં જોયું નહોતું, પણ આ શાંતિ પર્વની વાત આવી.
બરાબર.
શાંતિ પર્વને પણ મેં વાંચ્યો હશે, પણ આ સ્વરૂપે મેં નથી વાંચ્યો. મેં વાંચ્યો તે મારી વાંચવાની દ્રષ્ટિ અલગ હતી, એક વાર્તાના સ્વરૂપમાં હતી. પણ આ વખતે પહેલી વાર મને આ પુસ્તક વાંચ્યા પછી એવું લાગ્યું કે આ હા હા, આ મહાન પુસ્તકની અંદર આ ચિંતન કરવા જેવું પુસ્તક છે. મહાભારત છે એ ચિંતન કરવા જેવો ગ્રંથ છે અને એનું આ એક પર્વ છે. એને આપણા લોક કલ્યાણ માટે અંકિત દેસાઈ એને સરળ સાદી ભાષામાં અને આજના આધુનિક સમયને અનુરૂપ, કદાચ ભીષ્મે એમના સમયની અંદર જે કંઈ અનુરૂપ વાત કરી છે, પણ આજના સંદર્ભે અંકિતભાઈ એને મૂક્યું છે અને મને વાંચ્યા પછી એવું લાગ્યું કે ખરેખર આ પુસ્તક બધાએ વાંચી અને ચિંતન અને મનન કરવા જેવું છે. અને ખાસ કરીને મેં તો નક્કી કર્યું કે મારે મારા 40 વર્ષના કાર્યોનું મૂલ્યાંકન આ પુસ્તકના આધારે કરવું છે કે લીડરશીપ, લોકોની સમક્ષ એક નેતૃત્વ કર્યા પછી શું હું એમાં ખરો ઉતર્યો છું કે નહીં, મારે આંતરિક મૂલ્યાંકન કરવું છે કે ક્યાંક મારા ગુણો અવગુણો ક્યાં રહ્યા, મારે શું શીખવાનું છે અને હજુ પણ જીવનના કદાચ ઘણા વર્ષો બાકી છે, એ બાકીના વર્ષો દરમિયાન કદાચ આ પુસ્તક વાંચ્યા પછી ભીષ્મ પિતામહની સલાહ માની અને અલગ પરિવર્તન કરવાનું પણ મન થાય. હાજી.
સર, હું એક વસ્તુ જાણવા માંગીશ કે આજે લોકોની પાસે સમય નથી અને તમારી પાસે આટલી બધી વ્યસ્તતા હોવા છતાં તમે આ પુસ્તકો વાંચવા માટેનો સમય કેવી રીતે કાઢી શકો છો?
મહેશભાઈ, એક તો હું શિક્ષણ સાથે સંકળાયેલું છું. સંસ્કારદીપ ટ્રસ્ટ એટલે અમારી સ્કૂલ અને એના બધા વિવિધ પ્રોજેક્ટો અને ગટ્ટુ વિદ્યાલયની સ્થાપનાથી માંડી અને અત્યાર સુધી શિક્ષણ સાથે સંકળાયેલા રહ્યા. અને ખાસ કરીને એટલા બધા લેખકો દુનિયામાં કે જેની સાથે ખૂબ સંવાદ કરવાનો સમય મળ્યો છે. મનુભાઈ પંચોળીથી માંડીને મનસુખભાઈ સલ્લાથી એને જોસેફ મેકવાન, એમની સાથે બેસીને ગુલાબભાઈ જાની, આ બધા સાથે બેસીને ખૂબ આમ શિક્ષણ વિશે ચિંતન મનન કરવાનો મોકો, તક મળી અને એમની પાસેથી ઘણું બધું શીખવાનું.
વાહ. જી જી.
આ બધો મને જે શોખ જાગ્યો, ખાસ અમારા આનંદપુરાજી, એમણે મને આ શોખ જગાડ્યો. નહીં તો મને પુસ્તકો વાંચવાનો કંઈ બહુ શોખ નહોતો, પણ એમણે મનામાં જગાડ્યો. અને આ પુસ્તક, આમ તો ઘણા બધા પુસ્તક વાંચતો હોઉં છું હું. આમ તો હવે 60 વર્ષની ઉંમરે તે નિવૃત્ત થઈ ગયો. મારા દીકરાઓને મારો ઉદ્યોગનો વેપાર સોંપી અને હું શિક્ષણ અને જનશિક્ષણનું કામ જ કરું છું. લોક કલ્યાણ માટે આપણે કેવી રીતે કામ કરવું, અલગ અલગ જે કંઈ સમસ્યાઓ છે એનું પૃથ્થકરણ કરી અને શ્રેષ્ઠ ઉપાયો શું શોધવા દરેક ક્ષેત્રની અંદર, ચાહે શિક્ષણ હોય, ચાહે અને બીજા અન્ય પ્રશ્નો હોય, ઉદ્યોગોના પ્રશ્નો હોય, એટલે એ દિશામાં કામ કરું છું. એટલે સ્વાભાવિકપણે આ કામ કરવું હોય તો આપણે, હું તો કોઈ અબ્રાહમ લિંકન નથી, હું કાર્લ માર્ક્સ નથી, હું તો એ બધાને વાંચીને એમાંથી શીખવાની કોશિશ કરું છું. એટલે જે શ્રેષ્ઠ લેખકો છે એની કંઈક નાની નાની વાતો આવતી હોય, એને લખેલું આવતું હોય, તો એવા બધાને વાંચવાનું. હમણાં જ મેં આ યુવાલ જુવાન હરારીના જ બે પુસ્તક છે એ બંને વાંચી નાખ્યા.
જી.
મને એમ થયું મારે જો કંઈ કરવું હશે તો મારા પુસ્તકો વાંચવા પડશે. આપણે સંપૂર્ણ તો છીએ નહીં, જે કંઈ મળે છે આ પુસ્તકોમાંથી મળે છે, એ લોકોનો અનુભવ અને એમના વાંચ્યા પછી મળે. એટલે અંકિતભાઈનું પુસ્તક પણ મને એવું લાગ્યું કે મારા માટે બહુ ઉત્તમ પુસ્તક છે.
સર, હું મારા નારાયણ વિદ્યા વિહાર પરિવાર માટે આપની મુલાકાત એ સૌભાગ્ય સમજુ છું. અને દરેક વ્યક્તિ કોઈક ને કોઈક જગ્યાએ લીડરશીપ તો કરતો હોય, એ ઘરમાં હોય, સ્કૂલમાં હોય, ક્યાંય પણ હોય, તો એવા લીડરશીપ કરતા લોકોને સફળ બનવા માટે શું મહત્વનું ધ્યાન રાખવું જોઈએ એના પર થોડી વાત કરશો?
આ પુસ્તકના આધારે વાત કરું, મને તો આમ જીવનમાં ઘણી બધી વાત કરવાનું મન થાય કે આપણે આ કર્યા પછી પણ મને મારા બધા જ મિત્રોને મેં કહ્યું આ પુસ્તક વાંચ્યા પછી એને રિલેટેડ જ વાત કરું છું કે જાહેર જીવનમાં જે લોકો જીવતા હોય, જે લોકો કામ કરતા હોય, તો એણે કેવી રીતે કામ કરવું, શું કરવું, એનું આધુનિક સ્વરૂપમાં કેવી રીતે વર્તાવવું, વાણી વ્યવહાર વર્તન કેવી રીતે કરવું જોઈએ, એ આ પુસ્તકની અંદર નિરૂપણ થયેલું છે. આપણે શીખવાની બધાએ આમાંથી કોશિશ કરવી જોઈએ અને એમાં જે જે કંઈ ગુણો વર્ણવ્યા છે અને સાથે સાથે એ પણ કહ્યું છે કે કેટલીક આપણી ક્ષતિઓ, ખામીઓ હોય તો એક સફળ લીડર થવા માટે, સફળ નેતૃત્વ કરવા માટે આપણે નાકામ પણ પુરવાર થઈએ, તો એ ક્ષતિઓ કઈ છે એને દૂર કરવાનું પણ આપણે ધ્યાન રાખવાનું છે.
જી.
એ બધાનું વર્ણન આ પુસ્તકમાં છે. એટલે દરેક જગ્યાએ હું તો નારાયણ વિદ્યા વિહાર માટે જ નહીં પણ જાહેર જીવનની અંદર જીવતા શિક્ષકોથી માંડીને આપણા જેવા, તમારી જેવા જે આચાર્યો છે, જે લોકો અને ખૂબ લર્નેડ માણસો છે અને ખૂબ જનજાગૃતિનું કામ કરે છે એવા લોકો, અને ઇવન રાજકીય ક્ષેત્રે કામ કરતા હતા, વહીવટી તંત્ર ક્ષેત્રે કામ કરતા લોકોએ પણ આ પુસ્તક વાંચવા જેવું છે. અને લોક કલ્યાણ માટે આપણે કેવી રીતે કામ કરી શકીએ, આપણે કેવું કરવું જોઈએ, મને લાગે છે કે આની અંદરથી ઘણી બધી વાતો આપણને શીખવા મળે એવું છે.
જી. સર, હવે છેલ્લો પ્રશ્ન, કારણ કે મેનેજમેન્ટ એ બધાનું જ કામ છે, એ પછી ઘરનું મેનેજમેન્ટ હોય, દુકાનનું હોય, ફેક્ટરીનું હોય કે સમાજનું હોય, તો મેનેજમેન્ટના જે લીડર છે એ લીડરે મુખ્ય રીતે કઈ બાબતોમાં એને કાળજી લેવી જોઈએ અથવા એનો સ્વભાવ કેવો હોવો જોઈએ?
એક તો સ્વભાવ અને વ્યવહાર બેની વાત છે. આ પુસ્તકની અંદરને આધારે કહું છું, કારણ કે હું કોઈ એવો આદર્શ એવું મારા જીવનને તો નહીં કહી શકું બધું છે, પણ પુસ્તકમાં બહુ સરસ જે વાત કરી છે કે સરળ અને સાદગીપૂર્ણ તમારો વ્યવહાર હોવો જોઈએ, સરળ તમારો સ્વભાવ હોવો જોઈએ, લોકોને તમારા સ્વભાવ સાથે બધા જોડાવવા જોઈએ અને ખાસ કરીને તમારામાં નક્કરતા અને કોમળતા સ્વભાવની અંદર, આ બે વસ્તુ તમારે ચોક્કસ જોઈશે.
જી.
મક્કમતા તમારે જે જોઈએ સ્વભાવની અંદર અને તમારો વ્યવહાર છે એ એમાં બહુ સુંદર એક ઉદાહરણ આપ્યું છે, ગર્ભિણી સ્ત્રી જેવો, પ્રેગ્નન્ટ વુમન જેવો હોવો જોઈએ કે જેની અંદર એક પ્રેગ્નન્ટ સ્ત્રી છે, ગર્ભિણી સ્ત્રી, એને ન ભાવતું હોય તો પણ એટલા માટે ખાય છે કે એના ઉદરમાં રહેલા સંતાનના પૌષ્ટિક એને બધું પોષણ સારામાં સારું મળી રહે એટલા માટે તે ન ભાવતું એ પણ ખાય છે અને એ ખાય પોતે છે, પણ એનું ધ્યેય છે, એનું લક્ષ્ય, એનું પરિણામ છે એ છેલ્લે એનું સંતાન છે.
જી.
અને સંતાન માટે, એટલે તમે બીજાના માટે જ્યારે કરો છો એવો સ્વભાવ તમારો, જ્યારે તમે વ્યવહાર કરવાનું શરૂ કરશો અને કોમળ સ્વભાવ સાથે આપણે કામ શરૂ કરીએ ત્યારે, અને વાત કરી છે પુરુષાર્થની, કઠોરતાની, આ બધી જ પ્રારબ્ધની વાત કરી છે, ઘણી બધી આ પુસ્તકમાં વાત કરી છે. એટલે આ બધી જ ક્ષેત્રે મને એવું લાગે છે કે આપણે અંદર અંદર જે જે વાતો કરી છે ખૂબ લાંબી છે, ફરીવાર કોઈક વાર આપણે એક એક ચેપ્ટર પર વાતો કરીશું, વાતો અને ઘણી બધી આમાં થઈ શકે, પણ દરેક લીડરે આમાં આ પુસ્તક વાંચવા જેવું છે. ઇવન રાજકીય નેતાઓ હોય તો પણ એમણે પણ વાંચવા જેવું છે. અને મહેશભાઈ, હું તમને એક બહુ સુંદર તમારી વાત કરીશ. તમારે ત્યાં એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં આપે મને પણ આમંત્રણ આપેલું અને ખાસ કરીને મુખ્ય મહેમાન રૂપાલા સાહેબ દિલ્હીથી આવેલા અને આવ્યા પછી કાર્યક્રમ પછી એમને મૂકવા માટે રેલવે સ્ટેશન ગયા અને અમે લગભગ અડધો એક પોણો કલાક એમના સાથે બેઠા અમે રેલવે સ્ટેશન વેઇટિંગ રૂમમાં, અને એ દરમિયાન આ પુસ્તક મારી પાસે હતું.
જી. હા.
એ પુસ્તક મેં એમને આપ્યું અને વાતો કરતા કરતા એમને બીજી બધી વાતો પડી મૂકીને આ પુસ્તકની પ્રસ્તાવના એમણે બેઠા બેઠા વાંચી. કારણ કે હું જાણું છું કે એમની પાસે એટલું બધા નોલેજવાળા પુસ્તક પ્રેમી અને જ્ઞાની, સાહિત્યના રસિક રૂપાલા સાહેબ, અને એમના માટે ખાસ અને આટલા બધા સફળ લીડર, એટલે મને પોતાને એવું થયું કેમ આ પુસ્તકનો એમની સાથે જ હું પ્રચારની શરૂઆત ના કરું પહેલો, કે ભાઈ હું જેમ મારું મૂલ્યાંકન કરું છું એમ એ પણ અંદર જુએ, કરી શકે.
બરાબર છે, બરાબર છે. એ પણ કરી શકે.
એટલે મેં એમને આપ્યું, એમણે પ્રસ્તાવના વાંચી અને બેક પેજ પણ વાંચ્યું અને વાંચીને મને એટલું જ કહ્યું મને કે અંકિત દેસાઈને મારે વાત કરવી પડશે. હા હા હા, મને હું એને મળીશ કે, એટલે મને પોતાને એ દિવસે થયું કે આટલા બધા લર્નેડ વ્યક્તિ જ્યારે આ પુસ્તક વિશે મેં આટલું આટલું વાંચ્યા પછી એમને એમ થયું કે ભીષ્મ પિતામહ જે સલાહ આપે છે એના આધારે આધુનિક સ્વરૂપે કોઈ પણ વાત કરવી, આધુનિક સરળતાથી અને લોકોના મગજમાં ઉતરી જાય એવી, તો આ પુસ્તક ખરેખર શ્રેષ્ઠ છે અને બધા જ આપણા મિત્રોએ વાંચવા જેવું છે અને બધા વાંચે એવી મારે બધાને, મારા મિત્રોને પણ મેં કહ્યું છે કે બધા જ લોકો, અમારા એસોસિએશનની અંદર પણ અમે કહ્યું છે કે બધા જ જેટલા જાહેર જીવન જીવે છે બધા એકવાર પુસ્તક વાંચી લે અને પોતે સ્વમૂલ્યાંકન કરે. આપણે બીજા પર આધાર નથી રાખવો. આમાં જે વાત કરી છે કે કારણ કે આટલું મોટું મહાન પાત્ર ભીષ્મ પિતામહ, એણે જે કંઈક વાત કરી છે કોઈક ઉદ્દેશ સાથે જ કરી છે, એમ નામ તો નહીં જ કરી હોય. અને એટલા માટે જ આ વર્ષોથી આ વાત ચાલી આવે છે સત્ય.
જી.
અને જ્યારે આપણે વાંચ્યા પછી મને પોતાને એવું લાગે છે કે ખરેખર દરેક મિત્રોએ જાહેર જીવનમાં પડેલા આ વાંચવું જોઈએ અને વાંચ્યા પછી પોતે પોતે જ પોતાનું મૂલ્યાંકન કરે અને જ્યાં કંઈ નાની મોટી ક્ષતિ હોય એને દૂર કરવાની કોશિશ કરે તો એક સફળ લીડર પુરવાર થવા માટે આ પુસ્તક ખરેખર, હું ફરીવાર પડદા ઉપર તમને સામેથી બતાવું છું, આ પુસ્તક દરેક લોકો અંકિત દેસાઈનું આ પુસ્તક વાંચે, બીજા ન વાંચે તોય ચાલશે, નેતૃત્વ કરતા હોય એમણે, અને આમાં જે દર્શાવ્યા છે એ બધા ગુણો લઈને કામ કરે એવી મારી બધાને ખાસ કરીને વિનંતી છે.
સર, મેં હમણાં ગઈકાલે જ અંકિતભાઈ સાથે વાત કરી છે, આપની સાથે ચર્ચા થવાની છે એ પણ ચર્ચા કરી છે. એમનું બીજું પુસ્તક પ્રેસમાં છે એટલે થોડા સમયમાં આવી જશે એવું એમણે કહ્યું. પણ આનંદની વાત એ છે કે અમારા બધા માટે આપ અમારી સાથે જોડાયા છો. હજુ તો લીડરશીપના આ પુસ્તકમાંથી આપણે બે જ પ્રકરણની વાત કરી છે. આગળ ઉપર પણ અમારી સાથે જોડાઈને અમને સૌને માર્ગદર્શિત કરજો, અમને ખૂબ ગમશે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ સર.
હાજી મહેશભાઈ, તમે ધન્યવાદ કહો એ પહેલા હું પણ ધન્યવાદ કહું આપને.
જી. અરે સાહેબ, એવું ના.
આપણા, કારણ કે આપ ખરેખર ખૂબ, હું તમારું જે કંઈ લેખો આવે છે, તમારા રીલ આવે છે, વિડીયો ક્લિપ આવે છે, અથવા તમે જે નિયમિત દરરોજ સવારે એક લખો છો ચિંતન કણિકા, એ હું વાંચું છું. અને તમે ખૂબ લર્નેડ વ્યક્તિ છો અને તમે આવા ને આવા કંઈક ને કંઈક તક અને મોકા શોધતા હોય છે, તમને ક્યાંક લોકોને શોધતા હશો, આ તમારી દ્રષ્ટિ છે. હું તમને કહું ને કે ક્યાંક નાનું સારું કંઈ પણ દેખાઈ જાય એટલે તમે તરત એની પાછળ પડીને શોધી લાવી અને લોકોની સમક્ષ મૂકવાનું, આ જે તમારો ગુણ છે એની હું ખરેખર સરાહના કરું છું.
Thank you sir, thank
મેં તો તમને એક નાનકડી વાત કરી હતી કે ભાઈ મેં આ પુસ્તક વાંચ્યું ને એના આધારે મારું સ્વમૂલ્યાંકન કરું છું, અને એના આધારે તમે આખું એક કેસ સ્ટડી બનાવી દીધો કે ચલો આમાં શું થઈ શકે. એટલે આ તમારી ખરેખર કામ કરવાની શૈલી છે એ મને પણ અભિભૂત કરી જાય છે અને તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મને આને લાયક ગણ્યો.
આભાર
આભાર, ધન્યવાદ.
સર.
હા.
આપણે પાછા બીજા પ્રકરણ માટે મળીશું. તો દર્શક મિત્રો, આપણી સાથે નાવડિયા સાહેબ સતત જોડાયેલા રહેશે.
હાજી,
આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આભાર.
Thank you, thank you.